ત્યારે રોલ કાચ છે તેમને તમારી સાથે કોઈ સંપર્ક થયો તો શું આખી ઘટના છે આખી ઘટનામાં એવું છે પાંચ છ મહિનાથી આયી છે કે વધારે જોયું થતો હતો ત્યારે મારે મુલાકાત મુલાકાતગીરી એટલે મેં એને કીધું કેટલું કેટલા ભયું કામ કે આપણું કામ પૂરું થઈ ગયું હતું એ કે ઇમ્પેક્ટ ફીમાં મેલવું છે એટલે મેં એને આર્કિટેક્ટને સજેસ્ટ કર્યો બધું આ વરુ છે એને આપી દ્યો તમારા ડોક્યુમેન્ટ બધાય એટલે એ ઇમ્પેક્ટ ફીમાં મેલાવી દઈએ ફાઇલ આ મારો રોલ મને પ્રકાશભાઈ મેલવા મળવા આવ્યા હતા અને મને વિડી કરીને છે ને એનો ફોન આવ્યો હતો કે મારો ભત્રી જો હે રિતિનભાઈ એને ઇફેક્ટમાં મેલવું છે એટલે કે કહી ગયો કોની ભલામણથી તમારી પાસે આવ્યા હતા કેવી રીતે મુલાકાત થઈ વિડી વિડી કરીને છે વાણિયા એની મુલાકાત એને હિસાબ એનો ભત્રી ગયો હતો બીજા કોઈ નેતાની ભલામણ હતી ના કોઈ જાતની કોઈને આપણે કોઈ જાતની ભલામણ નથી આપણે કોઈને બીજાને ભલામણ નથી કરી કોઈ જાતની ખોટી વાત છે કોઈ જાતની આપણે કોઈ વહીવટ કર્યો નથી

મેં આર્કિટેક્ટને કીધું મેં આ હા આર્કિટેક્ટને કીધું આ લઈ લે આ ફાઇલ અને આ કરવાનું છે આ રીતે ને એનો પ્લાન મુજબ આપણે હે એનો ડ્રોઈંગ બનાવી નાખી એટલે ડ્રોઈંગ બની જાય એટલે એ આપણે ફાઇલ મેલ દઈ જાય તો એના ડ્રોઈને હમણાં બે અઢી ત્રણ મહિના પહેલાં મારી પાસે આવ્યા પ્રકાશને એવી રાખી ક્યારે એ કે બુ નથી બોલો આર્કિટેક્ટ કરતો એટલે મેં આર્કિટેક્ટને ફોન કર્યો આર્કિટેક્ટને કીધું હું ક્યાં અટકે મને કાંઈક આ ડોક્યુમેન્ટ આપ્યા નથી તો નીતિભાઈ કેમ કે આપણે ડ્રોઈંગ એ કે બનાવી લીધું હે બધું ઇમ્પેક્ટમાં આવી જાય કે ઇમ્પેક્ટમાં આવી જાય કે

સંકલન સમિતિ આવી હતી પૂર્વ સ્ટેન્ડિંગમાં તમે સભ્ય હતા પૂર્વ સ્ટેન્ડિંગ હા ત્યારે એને કાયમી કરવા કોને ભલામણ કરી દીધી એમાં ઉપર અમારા પદ્ધતિ હોય મુખ્ય એને ખબર હોય આપણે કોને કોને કરી તમે સંકલન સમિતિમાં તો એમાં સાહેબને એને ખબર છે આર્કિટેક્ટને માંડીને એનું હોય સેટિંગ હોય એ રીતે થતું હોય કરતા